નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રાના મહિલા આગેવાને અભયારણ્ય વિસ્તારમાં સોલર પ્લાન્ટની કામગીરી સામે આવેદનપત્ર આપ્યું. ધ્રાંગધ્રા તાલુકાના રણકાંઠાના માલવણ ગામના સીમ વિસ્તારને અડીને રાજ્ય સરકાર દ્વારા સંરક્ષિત કરેલ ઘુડખર અભયારણ્યનો મોટો વિસ્તાર આવેલો છે. વર્ષોથી સ્થાનિકો અને પ્રવાસીઓ માટે કડક નિયમો લાદવામાં આવેલા છે, ત્યારે હમણાં થોડા સમયથી આ વિસ્તારમાં 900 કરોડ જેટલા જંગી ખર્ચે આકાર લઈ રહેલ 200 મેગાવોટના સોલર પ્લાન્ટના નિર્માણથી અનેક વિવાદો સામે આવી રહ્યા છે. ધ્રાંગધ્રાના સામાજિક મહિલા આગેવાન હેમાબેન સિંગલ દ્વારા સોલર પ્લાન્ટની મનમાની અને જવાબદાર તંત્રની ઉદાસીનતાથી નારાજ થઈને ધ્રાંગધ્રા પ્રાંતને આવેદનપત્ર આપ્યું હતું. એક તરફ ઘુડખરના સંરક્ષણ અને સંવર્ધન માટે રાજ્ય સરકાર કરોડો રૂપિયા ફાળવે છે અને યોગ્ય જતન માટે કચ્છના નાના રણનો મોટો વિસ્તાર અભયારણ્ય ઘોષિત કરીને અનેક નિયમો લાદવામાં આવ્યા છે, પણ સોલાર પ્લાન્ટ નિર્માણમાં નિયમોને બાજુમાં મૂકીને જવાબદાર તંત્ર બંધ આંખે સબ સલામત હોવાનો દાવો કરી રહ્યું હોવાનો મહિલા આગેવાન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. અને સોલાર પ્લાન્ટ નિર્માણમાં પંચાયત કે વન વિભાગની પૂર્વ મંજૂરી લેવામાં આવી નથી, તેમ છતાંય કામ શરૂ કરી દેવાયું હોવાની વાત તેમજ વન વિભાગ દ્વારા સામાન્ય ચાર્જ લેવાથી સરકારી તિજોરીને મોટું નુકસાન પહોંચશે તેમ જણાવીને મહિલા આગેવાન હેમાબેન સિંગલ દ્વારા ઘુડખર બચાવવા પોતે પોતાના પ્રાણની આહુતિ આપીને પણ પાછા નહીં હટે તેમ જણાવ્યું. જો કે અન્ય રાજકીય અને સામાજિક આગેવાનો પણ વિરોધ બતાવી ચૂક્યા છે, જે ધીમે ધીમે શાંત બન્યા છે અને મહિલા મેદાને પડતા સમગ્ર બાબત હવે નવો વળાંક લેશે તેવી લોકચર્ચાઓ સામે આવી રહી છે. Reporter Ravirajsinh Parmar, News7India, Dhrangadhra, Surendranagar.
હું સિંગલ હેમાબેન ખીમજીભાઈ ધ્રાંગધ્રામાં પત્રકાર તરીકે મારું કાર્ય કરી રહી છું, ત્યારે મને જાણવા મળ્યું છે કે ધ્રાંગધ્રા તાલુકાના મોટી માલવણ ખાતે 900 કરોડના મોટા જંગી રકમનું એક સોલાર પાવર પ્લાન્ટ જ્યારે આકાર લઈ રહ્યો છે, ત્યારે એ સોલાર પ્લાન્ટની અંદર મને ખૂબ મોટા ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. આની અંદર જે કોઈ જવાબદાર અધિકારીઓ છે એ પણ પોતે જાણે કે આમાં સંડોવાયેલા હોય એવી રીતે ઘુડખર પ્રાણીને જ્યારે આટલું બધું નુકસાન થઈ રહ્યું છે ત્યારે કોઈ પોતે પોતાનું મોં ખોલવા તૈયાર નથી. આ ઘુડખર પ્રાણી છે એશિયાની ધરોહર છે. આ ઘુડખર પ્રાણી છે વિશ્વ પ્રસિદ્ધ ઘુડખર, આપણને વિશ્વમાં ગુજરાતને મોટી નામના અપાય છે. માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ જ્યારે ઘુડખર પ્રાણીને વિશ્વમાં નામના અપાઈ છે, ત્યારે આ ઘુડખર પ્રાણીને બચાવવા માટે સૌ જાગૃત જનતાઓને હું અપીલ કરું છું કે ઘુડખર એ આપણી ધરોહર છે. આપણી ધરોહરને બચાવવા માટે આપણે બહાર આવવું જોઈએ.
100 દિવસ ઘેટાની જેમ જીવવા કરતાં એક દિવસ સિંહની જેમ જીવીને બહાર આવો અને આપણી ધરોહરને બચાવો, આપણી સંસ્કૃતિને બચાવો. આપણી સંસ્કૃતિને બચાવવા માટે હું મારો પ્રાણ આપવા પણ પાછી પાની નહીં કરું. આજે વાવડીના અને માલવણના ગ્રામજનો જ્યારે રજૂઆત કરવા મારી સાથે આવી રહ્યા હતા ત્યારે એ લોકોને ધાક ધમકી આપી અને દબાવી અને બેસાડી દેવામાં આવ્યા છે. હું જ્યારે ગુજરાત સરકારમાં આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ બેઠા છે એને પ્રશ્ન પૂછવા માંગુ છું કે શું આવડા મોટા પ્રોજેક્ટની અંદર આવડું મોટું અભયારણ્યને નુકસાન થઈ રહ્યું છે, તો એ ચૂંટાયેલા જનપ્રતિનિધિ જે વિધાનસભામાં બેઠા છે શું એને નથી ખબર કે આ ઘુડખરને આ અભિયાનથી, આ સોલર પ્લાન્ટથી આ અભિયાનને નુકસાન થાય એવું છે? તો હું એ ચૂંટાયેલા વિધાનસભાના સભ્યને પણ અત્યારે અપીલ કરું છું ને આહવાન કરું છું, એ પણ પોતાનું મોં ખોલે, એ પણ આ વિશે બે શબ્દ બોલે. નહીંતર શું હું એ પણ માની લઈશ કે આની અંદર ધારાસભ્ય પણ સામેલ છે. જેને જે સમજવું હોય એ સમજે. હું સિંગલ હેમાબેન આના માટે રામધૂન બેસાડીશ, આના માટે ભારતના પ્રખ્યાત જે કોઈ પર્યાવરણવાદી છે એ લોકોને બોલાવીશ. પર્યાવરણ માટે હું જેટલું પણ બનશે એટલું ઘુડખર માટે હું મારા પોતાનો જીવ દેવા માટે તો પણ દઈશ, પણ હું ઘુડખર બચાવવા માટે બધું કરી છૂટીશ.